સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વચનામૃત સત્યાવીસ વીસમે વર્ષે પરમ કૃપાળુદેવ કહે છે કે જુઓ તો ખરા, સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. ભગવાન મહાવીરનો મૂળ માર્ગ આ ક્ષેત્રે આ કાળે ચારે દિશાએ ફરીને તેની પ્રભાવના કરવી છે. તદ્દન બાળપણથી જ આ ભાવ છે. વદે રાયચંદ વીર, સદ્ધર્મને ધાર્યા વિના માનવી મહાન તેમ કુકર્મી કળાય છે. નિત્ય વિશોધ કરી નવ તત્વનો ઉત્તમ બોધ અનેક ઉચ્ચારું, રાજ્ય સદા મુજ એ જ મનોરથ ધાર થશે અપવર્ગ ઉતારું. નવપદ ધ્યાનીની વૃદ્ધિ કરવી છે. કાળજામાં કંઈક ભર્યા કોડજો. બંધ મોક્ષની યથાર્થ વ્યવસ્થા જે દર્શનને વિશે યથાર્થપણે કહેવામાં આવી છે તે દર્શન નિકટ મુક્તપણાનું કારણ છે અને એ યથાર્થ વ્યવસ્થા કહેવાને યોગ્ય જો કોઈ અમે વિશેષપણે માનતા હોય તો તે શ્રી તીર્થંકર દેવ છે. અને એ જે તીર્થંકર દેવનો અંતરાશય તે પ્રાય મુખ્યપણે અત્યારે કોઈને વિશે આ ક્ષેત્રે હોય તો તે અમે હોઈશું એમ અમને દ્રઢ કરીને ભાસે છે. કારણ કે જે અમારું અનુભવ જ્ઞાન તેનું ફળ વિતરાગપણું છે અને વિતરાગનું કહેલું જે શ્રુત જ્ઞાન તે પણ તે જ પરિણામનું કારણ લાગે છે. માટે અમે તેના અનુયાયી ખરેખરા છીએ, સાચા છીએ. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. સૂત્રને તેના પડખા ફરી વળ્યા છીએ. આગળ ઉપર સૂત્ર લઈને ઉપદેશ દેવાની જરૂર નહીં પડે. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણીએ છીએ. એક શ્લોક સંભાળતા વાંચતા હજારો શાસ્ત્રોમાં ઉપયોગ ફરી વળે છે. પંચમ કાળમાં માર્ગ પ્રવર્તનના જે જે ચમત્કારો જોઈએ તે છે અને એકઠા થતા જાય છે. મૂળ માર્ગ સાંભળો ચિહ્નો રે. વચનામૃત સાતસો આઠમાં લખ્યું, મૂળ જૈન માર્ગે દોરવણી કરવી તે આ કાળમાં આ કાર્ય અમારાથી કંઈ પણ બને તો બની શકે, નહીં તો હાલ તો મૂળ માર્ગ સન્મુખ થવા માટે બીજાનું પ્રયત્ન કામ આવે તેવું દેખાતું નથી. ઘણું કરીને મૂળ માર્ગ બીજાના લક્ષ્યમાં નથી તેમ તે હેતુ દ્રષ્ટાંતે ઉપદેશવામાં પરમ શ્રુત વગેરે ગુણો જોઈએ તેમજ અંતરંગ કેટલા ગુણો જોઈએ તે અત્રે છે એવું દ્રઢ ભાસે છે. જો ખરેખર ઉપદેશક પુરુષનો જોગ બને તો ઘણા જીવ મૂળ માર્ગ પામે તેવું છે અને દયા આદિનો વિશેષ ઉદ્યોત થાય એવું છે. અને તેથી ચિત્તમાં આવે છે કે આ કાર્ય કોઈ કરે તો ઘણું સારું, પણ દ્રષ્ટિ કરતા તેવો પુરુષ ધ્યાનમાં આવતો નથી. એટલે કંઈ લખનાર પ્રત્યે જ, એટલે પોતા પ્રત્યે જ દ્રષ્ટિ આવે છે. લખે છે, પરના પરમાર્થ સિવાયનો દેહ જ ગમતો નથી. તો વચનામૃત સાતસો નવમાં પોકાર કરે છે કે હે નાથ, કા ધર્મની ઉન્નતિ કરવા રૂપ ઈચ્છા સહજપણે સમાવેશ પામે તેમ થાઓ, કાં તો તે ઈચ્છા અવશ્ય કાર્યરૂપ થાઓ.
વચનામૃત સાતસો ચોપનમાં પણ પોકાર કર્યો કે હે શાસન દેવી, એવી સહાયતા આપ કે જે વડે કલ્યાણનો માર્ગ બીજાને હું બોધી શકું. સર્વોત્તમ નિર્ગ્રંથ પ્રવચનના બોધ ભણી લોકોને વાળી આત્મવિરાધક પંથોથી પાછા ખેંચવામાં સહાયતા આપ. વચનામૃત છસો એંશીમાં લખે છે, સંસારના તાપથી ત્રાસ પામેલા અને કર્મબંધનથી મુક્ત થવા ઈચ્છતા પરમાર્થ પ્રેમી જિજ્ઞાસુ જીવોની ત્રિવિધ તાપાગ્નિને શાંત કરવાને અમે અમૃત સાગર છીએ. મુમુક્ષુ જીવોનું કલ્યાણ કરવાને માટે અમે કલ્પવૃક્ષ જ છીએ. આ વિષમકાળમાં પરમ શાંતિના ધામરૂપ અમે બીજા શ્રી રામ અથવા શ્રી મહાવીર જ છીએ. અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. કલ્યાણના માર્ગને અને પરમાત્મા સ્વરૂપને યથાર્થ રીતે નહીં સમજનારા અજ્ઞાની જીવો પોતાની મતિ કલ્પનાથી મોક્ષ માર્ગને કલ્પી વિવિધ ઉપાયોમાં પ્રવર્તન કરતા છતાં મોક્ષ પામવાને બદલે સંસાર પરિભ્રમણ કરતા જાણી નિષ્કારણ કરુણાશીલ એવું મારું હૃદય રડે છે. આગળ પોકાર કર્યો, ઓ દુષ્મકાળના દુર્ભાગી જીવો, ભૂતકાળની ભ્રમણાને છોડીને વર્તમાને વિદ્યમાન એવા મહાવીરને શરણે આવો એટલે તમારું શ્રેય જ છે. જગતના જીવોની પરમ કારુણ્યવૃત્તિ થવાથી અને તેમનું કલ્યાણ કરવાની અને તેમનો ઉદ્ધાર કરવાની નિષ્કારણ કરુણા એ જ આ હૃદય ચિતાર પ્રદર્શિત કરવાની પ્રેરણા કરે છે. લિખિતનમાં છસો એંશીમાં લખ્યું, ઓમ શ્રી મહાવીર. કોઈ ક્રિયાજડ થઈ રહ્યા, શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. પર વસ્તુમાં નહીં મૂંઝવો, એની દયા મુજને રહી. સમય માત્રના અનવકાશે સમસ્ત લોક સ્વરૂપસ્થ હો, આત્માવસ્થા પ્રત્યે હો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. નવપદ ધ્યાનીની વૃદ્ધિ કરવા મારી જિજ્ઞાસા છે.
કૃપાળુદેવે પોતાની જિજ્ઞાસા જણાવી, મારે મનની શું ઈચ્છા છે? કાળજામાં કંઈક ભર્યા કોડજો.
કંઈક ભર્યા
નવપદ ધ્યાની એટલે શ્રાવકો, જૈન ધર્મીઓ. નવપદ કયા? અરિહંત, સિદ્ધ, આચાર્ય, સત, જ્ઞાન, દર્શન, ચારિત્ર, તપ. નવપદ એટલે જૈન ધર્મ ના ધ્યાન કરનારા, એટલે જૈન ધર્મી. એની વૃદ્ધિ કરવા ઈચ્છા છે. એ સાચો મહાવીરનો માર્ગ એનો મારે ફેલાવો કરવો છે. કૃપાળુદેવની નાનપણથી જ આ ઈચ્છા હતી કે નિત્ય વિશોધ કરી નવ તત્વનો ઉત્તમ બોધ અનેક ઉતારું.
કરીને
ધાર થશે અપવર્ગ ઉતારું. અપવર્ગ એટલે મોક્ષ, ઉતારું પેસેન્જર. મોક્ષના પેસેન્જરોમાં મોક્ષ પતાડી દો. ધાર થશે અપવર્ગ ઉતારું. બાળપણથી જ ઈચ્છા હતી કે મહાવીરનો કહેલો સાચો ધર્મ એને મારે પ્રચાર કરવો છે, અને તેને માટે દુનિયામાં નજર રાખતા કોણ મને આ કાર્યમાં મદદગાર થાય એવો છે. એક તો એમના બંને તરફ નજર ગઈ, ચતુર્ભુજ બે ચરણ. બીજી નજર ગઈ પેલા કબીરપંથી અંબારામ,
મનસુખ સૂર્ય ધર્મજ,
પણ એ છટકામ ના આવ્યા. પછી નડિયાદના
મનસુરરામ સૂર્યરામ ત્રિપાઠી, મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી,
ચતુર ત્રિપાઠી છેવટે
સૌભાગભાઈ
સૌભાગ્ય આવ્યા, લખ્યું કે તમારે વૃદ્ધમાં જીવાન થવાનું છે, આના વાર્તાના અગ્ર ઝંડો તમારે ચાલવાનો આવે. શું હતું? સાચો ધર્મ માત્ર કેવું પરમાર્થ હેતુ રે, કોઈ પામે મુમુક્ષુ વાત, કોઈ મુમુક્ષુ પામે એ હેતુ છે. મૂળ માર્ગ સાંભળો જીનનો, આ જીનનો મૂળ માર્ગ સાંભળો. અને કોઈ ક્રિયાદળ થઈ રહ્યા સુખ જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણાબ્જે જોઈ. આ બિચારા જીવો સુખને માટે પ્રયત્ન કરે છે, એમાં છૂટી પડે છે, મારાથી જોયું જતું નથી, મારી નજરો આગળ બિચારાને મેં તકાવી જાય છે. તે ભાઈઓ, સુખી થવું હોય મારો નીચેલો માર્ગ છે કરુણા ઉપજે જોઈ. પરવસ્તુમાં નહીં મૂંઝવો, એની દયા મુજને રહે.
નહીં
તે તમને દયાથી કહું છું કે તમે ક્યાં પરવસ્તુ મૂંઝાવ છો? કૃપાળુદેવને નાનપણથી ઈચ્છા હતી, શું કરવું છે? યથા હેતુ જે ચિત્તનો
સત્ય ધર્મ
સત્ય ધર્મ ઉદ્ધાર રે.
સાચા ધર્મનો ઉદ્ધાર કરવો છે. સાચો ધર્મ મહાવીર સ્વામી કહેલો, મહાવીરનો ધર્મ શ્રેષ્ઠ છે, પણ તે વખતે પ્રચાર થયો એના કરતા મારે વધારે પ્રચાર કરવો છે. જુઓ તો ખરા, સૂચને કેવા રૂપમાં મૂકીએ છીએ, કાળજામાં કંઈ કર્યા કોડ સૃષ્ટિ બદલી નાખવું, આવી ના રહેવા દેવું, સ્વર્ગ બનાવી દેવું, સૃષ્ટિને મોક્ષ બનાવી દેવું. કેટલો ઉમળકો છે આજે છે ને. કૃપાળુદેવના હયાતીમાં કદાચ પાંચ પચાસ માણસો હશે, આજે એના સ્તુતિ પાઠકો ત્રણ ચાર લાખ માણસો છે. એક જ પુસ્તક હતું કૃપાળુદેવના વખતમાં મોક્ષમાળા.
મોક્ષમાળા.
આજે હજારો પુસ્તક નીકળ્યા છે નામ, અને કોઈ પણ પુસ્તક જુઓ તો કૃપાળુદેવનું કે વચન, ફોટો કે કવિતા હોય જ.